આપણી ગાડી ખાલી થાય છે. અત્યારે જો આ તાલપત્રી અમને ઊંચી કરી નાખી છે, કેમ કે એના આપણે ગોડાઉન છે. તો મિત્રો, આપણે જુઓ દુકાને પૂછ્યું હતું, ચા હતી, એટલે આપણે જુઓ ચા પી લઈ. જો આપણે ગુંટુર સિટી અંદર આવેલા જાય છે. અને આજ તો મિત્રો, આપણે આંધ્રપ્રદેશમાં તો આ તહેવાર જેવો માહોલ કરી નાખ્યો છે, કેમ કે આપણે જે આ ચંદ્રબાબુ નાયડુ રહ્યું ને, એનું શપથ ગ્રહણ છે. એટલે આપણે જે અત્યારે અહીંથી ગુંટુરથી 15-20 કિલોમીટર જ આગળ છે બધો એ પ્રોગ્રામ રાખેલો. એ આપણે મિત્રો, આપણે જોવો અહીંયા ફાટક બંધ છે, એટલે ટ્રાફિક છે. આપણે આંધ્રામાં આપણે પોસ્ટર બહુ લગાડે ચૂંટણી હોય ને, એટલે જોવો તમે બધી બાજુ નકરા પોસ્ટર જ લાગેલા છે. મિત્રો, જોવો પોસ્ટરની લાઈનો લાગેલી છે. ચંદ્રબાબુ નાયડુનું હાલી ગયું છે અહીંયા આંધ્રામાં. અને મિત્રો, અત્યારે જો આપણે અહીંયા હાઈવે ઉપર ચડ્યા ને પછી ખબર પડી કે અત્યારે જો વિજયવાડા વાળો હાઈવે રહ્યો ને ઈ બંધ કર્યો હે. હવે જો બધી ગાડીઓ રહીને જે વિજયવાડા વટીને જવાની છે ને બધી ગાડીઓ અત્યારે જો અહીંયા ઊભી છે. એટલે લાઈન લાગી છે ગાડીઓની. જય હનુમાન દાદા. એટલે સીધી આપણે જીએમસી ઓફિસ આવી જાય. અને મિત્રો, આપણે ગુંટુરમાં મરચાનું તો પીઠું હે, કેમ કે સૌથી જાજુ મરચું બહાર જતું હોય છે ને તો આપણે ગુંટુરમાંથી જતું હોય છે. કેમ કે આપણે જે ગુજરાતમાં મરચું આવે ને એ આપણે ગુંટુરનું જ મરચું આવે છે આંધ્રપ્રદેશ. બે પોરબંદરની દેખાય છે, ત્રણ પોરબંદરની દેખાય છે ગાડી. એટલે હવે આપણે ઓફિસે આવેલા જાય, કેમ કે હવે આ ત્રણ ચાર તો 14 વ્હીલિયા પડ્યા જ છે. એટલે હવે આ જોવી હવે હું ભરવાની પોઝિશન થાય છે. આપણે જુઓ ઓફિસેથી પાછા ગાડી આવતા રહ્યા હતા. અને આજ તો આપણે અહીંયા ગુંટુરમાં ને આંધ્રામાં તો રજા જેવું છે. એટલે આપણે બધા પી લઈ પછી આપણે આવેલા જઈએ પાછા ગાડીએ. જોવો તમે.
ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે ખાલી કરવાની જગ્યાએ પહોંચી ગયા હતા. અને અત્યારે જોવો આપણે સવારના 8 વાગ્યા છે અને 8 વાગે આપણે જોવો ગાડી લાગી ગઈ છે ખાલી કરવા. જોવો આપણે ગોડાઉને ગાડી લગાડી દીધી છે અને આપણી ગાડી ખાલી થાય છે. અત્યારે જો આ તાલપત્રી અમને ઊંચી કરી નાખી છે, કેમ કે અંદર બફારો વધારે થાય. અને આપણને ખોલવાનું કીધું હતું કે ભાઈ તમે ખોલી નાખો. મેં કીધું આ ખોલશે નહીં, કેમ કે આપણે પછી ડેકર ઈવડું બાંધવામાં પછી કેવરાવે. અને આપણે માલ એવો ભરવાનો થાય કે ડેકર ખોલવાનું થાય તો વાંધો નહીં, પણ આપણે અહીંથી કંઈ બીજો માલ અંદર જે ઠાઠામાં ભરવાનો હોય અને અંદર ને અંદર આવી જાય તો પછી આપણે શું છે કે ડેકર રહ્યું નહીં, આવું જેવું બંધાણું એવું બંધાય નહીં, અને આપણે પાછા માણા હારે ન હોય. એટલે અત્યારે જો આપણે ગાડી ખાલી કરવા લાગી ગઈ છે. જો આપણે અડધી ગાડી તો ખાલી થઈ ગઈ છે. એના આપણે ગોડાઉન છે. જો આપણે ઘણું મોટું ગોડાઉન છે. એટલે હવે અડધી ગાડી તો ખાલી થઈ ગઈ છે. એટલે વધીને હવે કલાક દોઢ કલાકમાં ગાડી ખાલી થઈ ગઈ છે. અને મિત્રો આપણે હવે હાલ્યા જાય ચા પાણી પીવા, કેમ કે આપણે હજી અત્યારે ઉઠ્યા છે, એટલે હવે ચા પાણી પીવા હાલ્યા જાય, કેમ કે અહીંયા તો ક્યાંય ચા પાણીનું છે નહીં. એટલે હવે આપણે રોડ ઉપર જ જવું જોઈશે. અને આપણે આવડું આ રેસિડન્ટ એરિયો જ છે. અને આમ ગોડાઉન રહ્યું એ આપણે આ બધું જોવો, અહીંયા પડખે સ્કૂલ છે, જોવો તમે. એટલે હવે આપણે ચા પાણી પીવા હાલ્યા જાય. અને રોડ આપણો રહ્યો ને ઠેઠ આ જે આ ફોર વ્હીલ જાય ને એની આગળ રસ્તો છે, એ મેન રોડ છે. એટલે આપણે અહીંયા પૂછી જો અહીંયા દુકાન છે, જો અહીંયા ચા પાણી મળતા હોય તો આપણે પૂછતા આવી. હવે મિત્રો આપણે જોવો દુકાને પૂછ્યું હતું, ચા હતી, એટલે આપણે જોવો ચા પી લઈ હવે. અને ચા પીને પછી આપણે હાલ્યા જઈએ પાછા ગાડીએ. અને આ આપણે જોવો જે ખાલી કરવાનું છે ને ત્યાંનું લોકેશન છે બહારનું. એટલે હવે આપણે ચા પાણી પી લઈ, ચા પાણી પીને પછી પાછા ગાડીએ હાલ્યા જાય.
અને આપણે વધીને કલાક દોઢ કલાકમાં આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. એટલે હવે આપણે જોવી, પછી ટ્રાન્સપોર્ટરને ફોન કરી કે ભાઈ, શું ભરવાની પોઝિશન છે એ. એટલે હવે ખાલી બાલી થઈ જાય પછી આપણે ફોન કરી. હવે મિત્રો, આપણે જુઓ ચા પાણી પીને અને આવતા રહ્યા છે. અને અહીંયા મિત્રો રહ્યા ને એ કોઈ હિન્દી સમજતું જ નથી, એ એની ભાષામાં જ વાત કરવાની કે ભાઈ તેલુગુ. હવે આપણને તો કંઈ તેલુગુમાં કાંઈ ખબર પડે નહીં, એટલે આપણે તો એમનું ઇશારામાં જ બધી એની ભેગું વાત કરવાની થાય. કેમ કે આપણે હૈદરાબાદ સુધી તો એ જે હિન્દી સમજે છે, બાકી હૈદરાબાદથી જે આપણે વટી જાય ને પછી જે આપણે વિજયવાડા ડિસ્ટ્રિક્ટ આવે, રાજમુંદરી છે, પછી આ બાજુ નેલ્લુર છે, એ બધી બાજુ આપણે જાય ને એટલે ત્યાં કોઈ હિન્દી સમજતું જ નથી, એ એની ભાષામાં જ વાત કરવાની. અને આપણે વાત કરવી હોય ને તો અમુક માણસ સમજે, પણ એ 100% માણામાંથી 10થી 15% જ માણસ આપણે અહીંયા હિન્દી સમજે છે. બીજા બધા રહ્યા એ એની ભાષામાં જ વાત કરે, તેલુગુમાં જ તે. એટલે આપણે જ ગમે એ કંઈક વસ્તુ લેવાનું હોય એટલે આપણે ઈશારાથી વાત કરવાની ને કાં પછી થોડુંક ઇંગ્લિશ ને એવી રીતનું મિક્સ ભાજી કરીને અને પછી આપણે એની ભેગું વાત કરવાની, ત્યારે એવડા એ સમજે. બાકી હિન્દી તો એને કંઈ ખબર જ નથી પડતી. એટલે હવે જોવી હવે અને આપણે ક્યારે ગાડી ખાલી થાય છે. વધીને આપણે કલાક દોઢ કલાકમાં ગાડી ખાલી થઈ જાય છે. અને કે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી, પણ એ તો અત્યારમાં કોઈ ટ્રાન્સપોર્ટવાળો જવાબ ન દે, કેમ કે અત્યારે વાગ્યા છે 8:15, 8:30 જેવું થયું છે. એટલે હવે આપણે આ ઘડીક રહીને પછી ફોન કરી કે આપણી ગાડી ખાલી થઈ જાય. એટલે હવે વિડીયોમાં કન્ટિન્યુ બને રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી 10એક વાગ્યા પછી. હવે મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી થઈ ગઈ છે અને હવે એક થપ્પી બાકી રહી છે. અને આપણે અત્યારે જુઓ 10 વાગી ગયા છે, એટલે 10 વાગે આપણી ગાડી ખાલી થઈ છે. જુઓ તમે, એટલે આપણે છેલ્લી લાઈન છે, એટલે કમ્પ્લીટ આપણે ગાડી ખાલી થઈ ગઈ છે. એટલે હવે આપણે હાલ્યા જાય ટ્રાન્સપોર્ટ ઓફિસે અહીંથી. અને આપણે ગુંટુર જીએમસીમાં ફોન કર્યો હતો, એટલે હવે આપણે ગુંટુર જવાનું છે. એટલે ત્યાં અત્યારે ઓફિસે હાલ્યા જાય. એટલે અહીંથી અત્યારે જે આપણે આવ્યા ત્યારે નો એન્ટ્રી જેવું હતું, પણ અત્યારે જાવકમાંથી બાયપાસમાં થઈને આપણે વહી જવાનું થઈ છે. એટલે આપણે હાલ્યા જાય અને આ બધું વ્યવસ્થિત પહેલાં કામ કરી નાખીએ આપણું, કેમ કે આ તાલપત્રીની બધું આપણે હરખું કરી નાખી, પછી આપણે અહીંથી નીકળશું. હવે મિત્રો, આપણે જુઓ ખાલી કરીને નીકળી ગયા છે. અને અત્યારે જુઓ આપણે ગુંટુર સિટી અંદર હાલ્યા જાય છે. અને આજ તો મિત્રો આપણે આંધ્રપ્રદેશમાં તો આ તહેવાર જેવો માહોલ કરી નાખ્યો છે, કેમ કે આપણે જે આ ચંદ્રબાબુ નાયડુ રહ્યું ને એનું શપથ ગ્રહણ છે. એટલે આપણે જે અત્યારે અહીંથી ગુંટુરથી 15-20 કિલોમીટર જ આગળ છે બધો એ પ્રોગ્રામ રાખેલો. એ આપણે અહીંયા ખાલી કરતા હતા ને ત્યાં પૂછ્યું હતું. એટલે જો અત્યારે અહીંયા બધે પોસ્ટર જ લાગેલા છે. અને આપણે જે ગુંટુર વિજયવાડા રોડ રહ્યો ને ત્યાં જે શપથ ગ્રહણ છે.
એટલે અત્યારે તો અહીંયા આંધ્રામાં તો બધું તહેવાર જેવો માહોલ છે. એટલે હવે આપણે હાલ્યા જાય, એટલે આપણે સીધા ગુંટુર જીએમસી ઓફિસે હાલ્યા જાય. હવે મિત્રો, આપણે જોવો અહીંયા ફાટક બંધ છે, એટલે ટ્રાફિક છે. એટલે હવે આપણે અહીંથી 2-2.5 કિલોમીટર જેવો હાઈવે બાકી રહ્યો છે આપણે વિજયવાડાવાળો. એટલે હવે આપણે ફાટક ખુલે એટલે પછી આપણે અહીંથી નીકળી. આપણે જોવો ફાટક પાસ કરી લીધી છે. અને અત્યારે જોવો અહીંયા આપણે આંધ્રામાં આપણે પોસ્ટર બહુ લગાડે ચૂંટણી હોય ને, એટલે જોવો તમે બધી બાજુ નકરા પોસ્ટર જ લાગેલા છે. અને પોસ્ટર એ પાછા નાના મોટા ન હોય, આમ તમે આમ આપણી નજર ન પૂગે ને એવડા હોય. એટલે હવે આપણે અહીંથી ખાલી સાઈડ ટર્ન મારી દઈ. મિત્રો, જોવો પોસ્ટરની લાઈનો લાગેલી છે. ચંદ્રબાબુ નાયડુનું હાલી ગયું છે અહીંયા આંધ્રામાં. એટલે હવે આપણે હાલ્યા જાય હાઈવે ઉપર, કેમ કે હવે હાઈવે અહીંથી આપણે 1-1.5 કિલોમીટર જેવો બાકી રહ્યો છે. હવે મિત્રો, આપણે જોવો હાઈવે ચડી ગયા છે, એટલે હવે સીધા આપણે હાલ્યા જાય ઓફિસે. અને અત્યારે તો મિત્રો, આપણે અહીંયા જે આપણે ટર્ન માર્યો ને ટ્રાફિક હતું ફૂલે ફૂલ, એટલે આપણે નહોતા વિડીયો ઉતારી શક્યા, કેમ કે આપણે અહીંયા જે સીએમ રહ્યો ને શપથ ગ્રહણ છે, એના હિસાબે ટ્રાફિક હતો અને પોલીસવાળા એટલા હતા. એટલે અત્યારે જો આપણે હાઈવે ચડી ગયા છે. અને મિત્રો, આપણે એ જે શપથ ગ્રહણ છે ને એ આપણે વિજયવાડા પાસે છે. એટલે એ વિજયવાડા રહ્યું એ આપણે આંધ્રાની રાજધાની છે, વિજયવાડા રહીને એ. અને આપણે જેમ ગુજરાતમાં કેમ ગાંધીનગર છે, એમ આપણે આંધ્રામાં વિજયવાડા છે રાજધાની. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા ઓફિસે ગુંટુર. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ શું છે ભરવાની પોઝિશન, નકર પછી કાલે. એટલે હવે પેલા આપણે હાલ્યા જાય ને પછી ખબર પડે.
મિત્રો, અત્યારે જુઓ આપણે અહીંયા હાઈવે ઉપર ચડ્યા ને પછી ખબર પડી કે અત્યારે જુઓ વિજયવાડા વાળો હાઈવે રહ્યો ને બંધ કર્યો હે. હવે જો બધી ગાડીઓ રહીને જે વિજયવાડા વટીને જવાની છે ને બધી ગાડીઓ અત્યારે જો અહીંયા ઊભી છે. એટલે લાઈન લાગી છે ગાડીઓની. હવે આપણે રહીએ એ વચ્ચો વચ હાલ્યા જાય છે, પણ આપણે ગાડી રહી કોઈ આગળ જાતી નથી. એક આંધ્રાની ગાડી હાલી જાય છે. અને અત્યારે બધી લાઈન જો અહીંયા લાઈનમાં જ બધી ગાડીઓ ઊભી છે. આ બધી આપણે વિજયવાડા, વિશાખાપટ્ટનમ, કલકત્તા બાજુ ગાડીઓ જતી હોય ને એ બધીની લાઈન લાગી છે, કેમ કે રસ્તો જ બંધ કરી દીધો છે વિજયવાડામાં. એટલે હવે તો આપણે આગળ જાય પછી ખબર પડે કે આપણે કે ઓફિસે જવાનો રસ્તો ચાલુ છે કે બંધ છે. એટલે હવે આપણે હેલા જાય પછી ખબર પડે કે ભાઈ શું પોઝિશન છે આગળ. બાકી આમથી જે ચેન્નઈથી કલકત્તા બાજુ જે ગાડીઓ જાય છે ને એ બધી તો બંધ જ છે. હવે બધી ગાડીઓ ઊભી રાખી દીધી છે. જોઈએ હવે આપણે હેલા જાય શું થાય આગળ. તો મિત્રો, આપણે જો અહીંથી જીએમસી ઓફિસ જવા માટે આપણે સર્વિસ રોડ ઉપર લઈ લીધી છે. અહીંયા ગાડીઓ ઊભી છે અને અહીંયા જો સામે લાઈન હાઈવે ઉપર પડી છે. હવે આપણે આગળ જાય પછી ખબર પડે કે આપણે ક્યાંક સાઈડમાં ટેકાવાની છે કે શું છે. અને અહીંયા આપણે જોવો હનુમાન દાદાની મૂર્તિ આવે છે. આપણે મોટી જબરી મૂર્તિ છે અહીંયા, જોવો તમે. જય હનુમાન દાદા. મસ્ત મજાની હનુમાન દાદાની મૂર્તિ છે. એટલે હવે આપણે હેલા જાય ઓફિસે. હવે મિત્રો, આપણે જુઓ ઓફિસ વાળા રસ્તે આવી ગયા છે અને આગળથી આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનો છે બ્રિજ હેઠેથી, એટલે સીધી આપણે જીએમસી ઓફિસ આવી જાય. અને મિત્રો, આપણે ગુંટુરમાં મરચાંનું તો પીઠું છે, કેમ કે સૌથી જાજુ મરચું બહાર જતું હોય છે ને તો આપણે ગુંટુરમાંથી જતું હોય છે. કેમ કે આપણે જે ગુજરાતમાં મરચું આવે ને એ આપણે ગુંટુરનું જ મરચું આવે છે આંધ્રપ્રદેશમાંથી. જો આ મરચાનું રહ્યું ને પીઠું છે અને બહુ આ આખા ગુંટુરમાં લગભગ જાજે ભાગે મરચાનો જ ધંધો છે. જોવો તમે, બધા ગોડાઉન રહ્યા ને એ બધા મરચાના જ ભરેલા છે. એટલે હવે આપણે હાલે જાય ઓફિસે અને આપણે જો અહીંથી મારવાની છે ડ્રાઈવર સાઈડ, એટલે એ સીધો આપણે રસ્તો વહી જાય જીએમસી ઓફિસે. એટલે અહીંથી હવે 1.5 કિલોમીટર જ ઓફિસ થાય છે. એટલે હવે આપણે અહીંથી ટર્ન મારી દઈ અને હાલ્યા જાય ઓફિસે. તો આપણે જુઓ ઓફિસે પહોંચી ગયા છે અને આપણે અહીંયા ગાડી જુઓ સાઈડમાં રાખી દીધી છે. જો આપણે અહીંયા કમ્પ્લીટ સાઈડમાં રાખી દીધી છે અને અહીંયા ત્રણ ચાર ગાડીઓ પડી છે. બે પોરબંદરની દેખાય છે, ત્રણ પોરબંદરની દેખાય છે ગાડી. એટલે હવે આપણે ઓફિસે આવેલા જાય, કેમ કે હવે આ ત્રણ ચાર તો 14 વ્હીલિયા પડ્યા જ છે. એટલે હવે આ જોવી હવે હું ભરવાની પોઝિશન થાય છે. ટોટલ 14 વ્હીલવાળી ગાડી પડી છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને આપણી છઠ્ઠી, છ ગાડીઓ 14 વ્હીલવાળી પડી છે. એટલે હવે આપણે પેલા ઓફિસે આવેલા જાય. GJ 37. એટલે આપણે પેલા હેલા જાય, શું પોઝિશન છે. કાસિમભાઈ તો લાગતા નથી એવું દેખાય એ મને. આપણે જુઓ ઓફિસેથી પાછા ગાડી આવતા રહ્યા હતા અને આજ તો આપણે અહીંયા ગુંટુરમાં ને આંધ્રામાં તો રજા જેવું છે, કેમ કે આજે આપણે જે ઇલેક્શન હતું ને એની શપથ ગ્રહણ હતું, એટલે એના હિસાબે આ ગામ બધું બંધ જ છે. એટલે આપણે કાસિમભાઈને પૂછ્યું હતું ઓફિસે ટ્રાન્સપોર્ટે કે ભાઈ શું પોઝિશન છે, એટલે એને તો કીધું કે ભાઈ આજ કાંઈ નહીં, કાલે જ ભરાય છે. એટલે આપણે અત્યારે ગાડી આવતા રહ્યા પાછા. અને હવે આપણે ઘડીક વાર અહીંયા ટેકાવી દઈ અને પછી આપણે સાંજે પૂરું કંઈક જમવાનું ને એનું બનાવવું જોઈશે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા 2:30 તો વાગી ગયા છે. એટલે હવે અત્યારે ઘડીક વાર અહીંયા તડકાની ગાડી આપણે રાખી દઈએ અહીંયા અને પછી આપણે રાતે કંઈક જમવાનું બનાવશું. એટલે અત્યારે આપણે અહીંયા 2 કલાક ગાડી અહીંયા રાખી દઈ અને સૂઈ જાય, પછી આપણે કંઈક કરશું જમવાનું ને એની કંઈક વ્યવસ્થા કરશું, કેમ કે અહીંયા ગુંટુરમાં આપણે કંઈ જમવાનું મળતું નથી, એટલે આપણે હાથે જ બનાવવું જોઈશે. એટલે સાંજે કંઈક આપણે બનાવશું. હા મિત્રો, આપણે જો બપોરે તો ઓફિસેથી આવીને સીધા હોઈ ગયા હતા. અને અત્યારે જો આપણે 7:30 ઉઠ્યા છે. અને અત્યારે તો અહીંયા ગરમી એવી થઈ છે ને કે એની વાત પૂછોમાં, કેમ કે બફારો વધારે થઈ છે અને આ વરસાદે કંઈ આવે એવું છે નહીં. એટલે હવે આપણે આમ ગામ બાજુ હાલ્યા જાય અને કંઈક ઠંડુ બંડુ પીતા આવી. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે અમે આ મારવાડી છે. એટલે આપણે આમ હાલ્યા જાય, કેમ કે અમે આ મારવાડીનું ઓલું છે આપણે બદામ શેક ને એવું. એટલે આપણે બદામ શેક પીતા આવી. એટલે હવે આપણે હાલ્યા જાય ત્યાં. જોવો તમે. આપણે જુઓ બદામ શેક પીવા ઉતારીએ છે. આપણે જો આ મારવાડી ભાઈ છે, એટલે ત્યાં આપણે અત્યારે જો બદામ શેક પીવી છે. એટલે આપણે બદામ શેક પી લઈ, પછી આપણે હાલ્યા જઈએ પાછા ગાડીએ. જોવો તમે. અને આપણી ગાડી સામે જ પડી છે. હવે અહીંથી દેખાય છે, ત્યાં જ આપણી ગાડી પડી છે. અને અહીંયા આપણે ચોકડી છે ગુંટુરની. એટલે હવે આપણે બદામ શેક પી લઈ, પછી અહીંથી નીકળી.